નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમમાં. આપની સાથે હું નરેશ અને આજે વિશેષ કાર્યક્રમની અંદર ચર્ચા કરવી છે હોસ્પિટલો દેવદૂત કે મોતની સોદાગર. પંદર મિનિટ માટે કહીને સુવડાવવામાં આવ્યા જે દર્દીઓને, તેઓ કાયમી સૂઈ ગયા. વાત કરવી છે એક એવી સરકારી યોજનાની કે જેના લાભ લોકો તો લઈ રહ્યા છે, પરંતુ એના ગેરલાભ ઘણી હોસ્પિટલો લઈ રહી છે. કેવી રીતે? તો એક મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવે છે. વાત કરવી છે આજે ખ્યાતિ હોસ્પિટલમાં આચરાયેલા કૌભાંડ અંગેની. પીએમ જેએવાય યોજના અંતર્ગત જેટલી પણ હોસ્પિટલો નોંધાયેલી છે તે હોસ્પિટલોની અંદર શું આ પ્રકારના કરતૂતો થઈ રહ્યા છે? આ વાતમાં સત્યતા કેટલી? આજે ચર્ચા કરીશું ખ્યાતિ હોસ્પિટલમાં ખરેખર જે તે દિવસે શું થયું હતું અને શા માટે આ સમગ્ર ઘટના ક્રમ ઘટ્યો અને શા કારણથી સમગ્ર ઘટના ઉજાગર થઈ. આના મૂળ ક્યારે, કેટલા સમય પહેલા નંખાયા હતા એ તો એ હોસ્પિટલ અને તેના ડિરેક્ટરો જ જાણે. દસ નવેમ્બરના રોજ બોરીસણા નજીક શેરથા ગામ પાસે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. હેલ્થ ચેકઅપ કેમ્પના આયોજનના બહાના હેઠળ ભોળી અને અભણ જે જનતા છે એ જનતાને ભરમાવવામાં આવે છે કે તેમને હૃદય રોગની તકલીફ છે. હૃદય રોગની તકલીફને લઈને સુવિધા એટલી આપવામાં આવે છે, હેલ્થ ચેકઅપના નામે એટલી સુવિધા આપવામાં આવે છે કે લોકોને એમ થાય છે કે ખરેખર આ હોસ્પિટલ ખૂબ સરસ છે અને આના જે ડૉક્ટર છે એ પણ એટલા સારા છે કે અમારે આવવા જવાની ચિંતા સુદ્ધા કરવી નથી પડતી. લેવા માટે લક્ઝરી બસ પહોંચી જાય છે. સૌ પ્રથમ મારે વાત કરવી છે ખ્યાતિ હોસ્પિટલની. ખ્યાતિ હોસ્પિટલમાં હેલ્થ ચેકઅપના નામે અલગ અલગ જગ્યા ઉપર, એટલે કે સુરેન્દ્રનગરથી લઈને શેરથા સુધી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
હેલ્થ ચેકઅપના બહાના હેઠળ દર્દીઓ જ્યારે તપાસ અર્થે આવે છે ત્યારે એક મોડસ ઓપરેન્ડીથી એ દર્દીઓને અલગ તારવણી કરવામાં આવે છે કે જેઓની પાસે પીએમજેએવાય યોજના અંતર્ગતના કાર્ડ છે અને તેનો લાભ તેમને મળી શકે એમ છે. હૃદય રોગને લઈને આ હોસ્પિટલ દ્વારા એના ડૉક્ટર ડૉક્ટર પ્રશાંત વજીરાણી દ્વારા દર્દીઓની તપાસ થાય છે, તેમની ઇસીજી લેવાય છે. ઇસીજીની અંદર એવી વાત એ લોકોને દર્દીઓને કરવામાં આવે છે કે તમને હૃદયમાં નળીમાં બ્લોક છે અને સ્ટેન્ટ મુકાવવો પડશે. હવે બધા દર્દીઓને સ્ટેન્ટ મૂકે તો ખબર પડી જાય, પરંતુ અમુક દર્દીઓની એન્જિયોગ્રાફી કરવામાં આવે છે અને અમુક દર્દીઓને સ્ટેન્ટ મૂકવાની કામગીરી કરવામાં આવે છે. સમગ્ર ઘટના ઉજાગર ત્યારે થાય છે કે જ્યારે જે દર્દીઓ ત્યાં એડમિટ થયા છે એ એડમિટ થયેલા દર્દીઓને પંદર બસ પંદર મિનિટ બસ પંદર મિનિટ માટેની તકલીફ છે એમ કરીને તેમને ટેબલ પર સુવડાવી દેવામાં આવે છે અને તેઓ આ ફાની દુનિયા છોડીને છોડીને ચાલી જાય છે તેવી ઘટના બને છે અને આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થાય છે. જે દર્દીઓ પીએમજેએવાય યોજના અંતર્ગત કાર્ડ લેતા હોય છે એ શું તમામ લોકો બીમાર છે? ના, ઘણા એવા આ કેમ્પની અંદર પણ લોકો હતા કે જેઓને નખ સુદ્ધામાં રોગ નતો એવું તેમના પરિવારોનું પણ કહેવું હતું. તેમને તાવ સુદ્ધા નથી આવ્યો, તેમને એક ગોળી પણ નથી ગળી તેવી વાત તેમના પરિવારો દ્વારા કરવામાં આવી. પણ જ્યારે હોસ્પિટલની અંદર તેમને એડમિટ કરવામાં આવે છે, એડમિટ કરી અને એમની કોઈની એન્જિયોગ્રાફી થાય છે, અમુક પેશન્ટને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવે છે અને સ્ટેન્ટ મૂકવામાં આવે છે. સ્ટેન્ટ મૂકવા પાછળનું ગણિત અને લોજિકની આપણે વાત કરીશું. સ્ટેન્ટ જ્યારે મુકાય અને એન્જિયોપ્લાસ્ટી જ્યારે થતી હોય છે ત્યારે એ હોસ્પિટલને એક દર્દી દીઠ રૂપિયા એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા એક લાખ અને ત્રીસ હજાર એક દર્દી દીઠ પીએમજેએવાય યોજના અંતર્ગત કાર્ડ ધારક દર્દીને ઓપરેશન મફતમાં થાય છે, પરંતુ સરકાર એના પૈસા ચૂકવે છે.
અત્યાર સુધી આ હોસ્પિટલ દ્વારા કે આવી અનેકો હોસ્પિટલ દ્વારા કેટલા કેમ્પોનું આયોજન થયું હશે, કેટલી ભોળી જનતાને ગુમરાહ કરવામાં આવી હશે, કેટલા લોકો જે નિરોગી છે એમને રોગી બનાવવામાં આવ્યા માનસિક અને શારીરિક રીતે પણ. શું અમુક જ દર્દીઓ હતા કે જે આનો ભોગ બન્યા છે? આ અગાઉ પણ કેમ્પ યોજાયા હતા. કેમ્પમાં દર્દીઓ પોતાના હેલ્થ ચેકઅપ માટે, કારણ કે અમુક ઉંમર થતી હોય ત્યારે પરિવારજનો પોતે પણ ઈચ્છતા હોય છે કે પોતાના પરિવારજનનું પરિજન જે છે એનું સ્વાસ્થ્ય સારું રહે, એના માટે રેગ્યુલર ડૉક્ટર પણ સલાહ આપતા હોય છે કે તમામે તમામ જે અમુક ઉંમર પછી લોકોએ દરેક પ્રકારના ટેસ્ટિંગ કરાવવા જોઈએ. રક્ત સંબંધિત વિકાર હોય તો એની પણ ટ્રીટમેન્ટ કરાય, હૃદય સંબંધિત વિકાર હોય, કિડનીની વાત હોય કે પછી બીજા કોઈ બોડીના ઓર્ગનની વાત હોય, અનેક કૌભાંડ આવી રીતે ઉજાગર થઈ ચૂકેલા છે. વાત ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની કુખ્યાત એટલા માટે બની કારણ કે ત્યાં આગળ એડમિટ થયેલા જે દર્દીઓ હતા એ દર્દીઓ મોતને ભેટ્યા. જે હોસ્પિટલો દેવદૂત સમાન માનવામાં આવે છે, જે ડોક્ટરને લોકો ભગવાનનો અવતાર માને છે, બધા નહીં, સમગ્ર નહીં, પરંતુ અમુક એવા તત્વો, એવા લેભાગુ ડોક્ટરો, એવા ડોક્ટરો કે જેઓ પોતાનું હિત ઈચ્છી રહ્યા છે, એવી સંસ્થાઓ, એવી હોસ્પિટલો કે જેઓ પોતાના પૈસાથી જેબ ભરવા માટે, પોતાના ખિસ્સા ભરવા માટે આ પ્રકારના કૌભાંડની સમગ્ર આયોજન કરતા હોય છે. અને આ એક આયોજન પૂર્વકનું કાવતરું કે જેની તપાસ અત્યારે ચાલી રહી છે અને હાઈકોર્ટે પણ આ વાતને નિર્દેશ અનુસંધાન લીધો છે. આ હોસ્પિટલની સાથે જોડાયેલા અમુક લોકો, એના ડિરેક્ટર્સ પણ, ડોક્ટર પ્રશાંત વજીરાણી જે મુખ્ય આરોપી છે કે જેમણે દર્દીઓની સંમતિ વગર તેમને સ્ટેન્ટ મૂક્યા હોય એવા સાત દર્દીઓ હતા કે જેમને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા. ડોક્ટર કાર્તિક પટેલ કે જેઓ ખ્યાતિ હોસ્પિટલના માલિક છે.
એ સાથે જ જે બીજા ડિરેક્ટર્સ અને બીજા જે સાથે સંસ્થાની સાથે જે સંકળાયેલા જે લોકો હતા એમાં મુખ્ય નામ આવે છે સંજય પટોડિયા, ચિરાગ રાજપૂત અને રાજશ્રી કોઠારીના. હાલ તપાસ ચાલી રહી છે, સીબીઆઈ પણ તપાસ કરી રહ્યું છે, આરોગ્ય વિભાગ પણ તપાસ કરી રહ્યું છે, પરંતુ શું તમને કે મને એવું લાગી રહ્યું છે કે કોઈની મિલીભગત વગર આ વસ્તુ શક્ય છે? કોઈ અધિકારીની મિલીભગત વગર ઓપરેશન થાય છે અને ત્વરિત એના નાણાં પણ ચૂકવી દેવામાં આવે છે, શું આ વસ્તુ શક્ય છે? મારા કે તમારા જેવા કોઈ પણ સામાન્ય વ્યક્તિ જ્યારે દર્દી તરીકે હોસ્પિટલમાં દાખલ થાય છે, મેડિક્લેમ હોવા ઉપરાંત તમામ દસ્તાવેજીકરણ કાગળજાત હોવા ઉપરાંત તેમનો મેડિક્લેમ કેશલેસ હોવા છતાં ક્વેરીઝ આવતી હોય છે, જેના કારણે દર્દીઓને પૈસા અમુક ટકા ભરવા પડતા હોય છે અને અમુક સંજોગોમાં એવું પણ બનતું હોય છે કે એ લોકોને, એ દર્દીઓને રીએમ્બર્સ થતું હોય છે, એટલે કે પૈસા અત્યારે ભરી અને સારવાર લો, ડૉક્ટર એના ફાઇલ પેપર્સ રેડી કરીને આપશે અને એ તમે વીમા કંપનીમાં જમા કરાવો ત્યારે વીમા કંપની એ જે હોસ્પિટલનું જે ખર્ચાનું બિલ થયેલું છે એ બિલ આપણને મજરે આપે છે. પીએમજેએવાય સાથે સંકળાયેલા અનેક અધિકારીઓ પણ રડારમાં આવી ગયા છે. ડોક્ટર પ્રશાંત વજીરાણી જે જે હોસ્પિટલ સાથે કનેક્ટેડ હતા, જે જે હોસ્પિટલમાં તેમણે એન્જિયોગ્રાફી કરી છે, જે જે હોસ્પિટલની અંદર તેમણે એન્જિયોપ્લાસ્ટી કરી છે, એવી તમામે તમામ એટલે કે અમદાવાદની ટોપ હોસ્પિટલોમાં, એટલે કે લગભગ અડધો ડઝન કરતાં પણ વધારે હોસ્પિટલો અત્યારે શંકાના દાયરામાં આવી ચૂકી છે. ડોક્ટર પ્રશાંત વજીરાણી કઈ કઈ હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી માટે જતા હતા, જો એની આપણે વાત કરીએ તો સાલ, સંજીવની, અર્થમ કે જે આપણે અમદાવાદ પોલિટેકનિક પાસે આવેલી છે, હેલ્થ વન કે જે અમદાવાદના શીલજ પાસે આવેલી છે, જીવરાજ મહેતા હોસ્પિટલ કે જે વાસણા આવેલી છે, આરના હોસ્પિટલ કે જે પાલડી આવેલી છે, ભાગ્યોદય હોસ્પિટલ કે જે કડી આવેલી છે, કડી કલોલની વાત છે. એ તમામે તમામ હોસ્પિટલો અત્યારે રડારમાં, શંકાના દાયરામાં. એક હેલ્થ ચેકઅપનો કેમ્પ થાય છે અને લગભગ ત્રેવીસથી પચીસ જેટલા દર્દીઓને અલગ તારવવામાં આવે છે. મોડેસ ઓપરેન્ડી કેવી વાપરવામાં આવે છે એની વાત છે. જે લોકોને મેડિક્લેમ હોય છે, આપણે સામાન્ય રીતે કોઈ પણ હોસ્પિટલમાં એડમિટ થતા હોઈએ કે સારવાર અર્થે જતા હોઈએ છીએ ત્યારે દરેક વ્યક્તિને અનુભવ હશે, દરેક દર્શક મિત્રને આ વાતનો અનુભવ હશે કે શું તમારે મેડિક્લેમ છે? આ પ્રશ્ન દરેક કે દરેક દર્શક મિત્રએ ભૂતકાળમાં કે વર્તમાનમાં સાંભળતા હશે અને ભવિષ્યમાં આ વાક્ય, આ શબ્દો સાંભળશે જ. કોઈ પણ હોસ્પિટલમાં જાઓ, શું મેડિક્લેમ છે? એટલે મેડિક્લેમ હોવો એટલે શું ગુનો છે? મેડિક્લેમ હોવો, મેડિક્લેમ હોય છે શેના માટે? પીએમજેવાય જેવી યોજનાઓ હોય છે શેના માટે? લોકોને સુખાકારી રૂપ આરોગ્ય પ્રદાન થાય એ માટે અને કોઈ પણ જાતના આર્થિક બર્ડ કોઈ પણ જાતનું આર્થિક બર્ડન તેમના ઉપર ના આવે એના માટે આપણે જેવી રીતે અકસ્માતનો વીમો લેતા હોઈએ છીએ, ગાડીનો વીમો લેતા હોઈએ છીએ, એવી જ રીતે આપણે મેડિક્લેમ પણ લેતા હોઈએ છીએ. અને એ જ વસ્તુ આ પીએમજેએવાય જે કાર્ડ ધારકો છે એના માટે પણ આ યોજના લાગુ પડે છે. આપણને એટલે કે લોકોને, દર્શક મિત્રોને, ભોળી જનતાને, અભણ જનતાને એવું થાય છે કે આ હોસ્પિટલો છે કે અમદાવાદથી કે ફલાણી ફલાણી જગ્યાએથી આવી અને કેમ્પ કરી રહ્યા છે અને અમને દર્દીઓને તપાસી રહ્યા છે. આ તપાસ એટલી એમને ભયભીત કરાવી મૂકે છે, એમને જેમને નખમાં રોગ નથી, તેમને લોહીમાં કોઈ વિકાર નથી, તેમનું હૃદય એકદમ સ્વચ્છ અને સરળ છે, એના હૃદયની અંદર તેઓ એવું જણાવે છે કે હૃદયની અંદર તમારે નળી બ્લોક છે, એન્જિયોગ્રાફી કરાવવી પડશે અને એન્જિયોગ્રાફીનો રિપોર્ટ આવશે ત્યારે ખબર પડશે કે હવે એન્જિયોપ્લાસ્ટી કરવી કે પછી વધારે બે અથવા ત્રણ કરતાં જ્યારે વધારે બ્લોકેજ આવતા હોય છે, જનરલી એક, બે અથવા બેથી વધારે જ્યારે બ્લોકેજ આવતા હોય ત્યારે બાયપાસ સર્જરી થતી હોય છે. શા માટે આ પ્રકારના લેભાગુ તત્વો ભોળી જનતાનો, જે લોકોને સમજણ નથી કે જે લોકોને પૂરી ખબર નથી, એવા લોકોને શા માટે ટાર્ગેટ બનાવતા હશે? શા માટે આ બધી યોજનાઓને દુરુપયોગ કરી અને લોકોને ભ્રમિત કરતા હશે, ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે? શા માટે આવા લોકો પોતાના ખિસ્સા ક્યાં સુધી ભરશે?
ભોળી અભણ જનતા જ્યારે ગામની અંદર હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન થાય છે તેવા વખતે તેમને જણાવાય, તેમને ગભરાવી દેવામાં આવે. બીજા દિવસે લક્ઝરી બસ પહોંચી જાય છે. એ લક્ઝરી બસની અંદર પેશન્ટને લઈને આવવામાં આવે છે, હોસ્પિટલમાં દાખલ ભરતી કરવામાં આવે છે અને તેમને પંદર મિનિટનું કહી અને કાયમ માટે સુવડાવી દેવામાં આવે છે. શું આવા ડૉક્ટર પ્રશાંત વજીરાણી જેવા લેભાગુ તત્વો કેટલા હશે? કેટલા લોકોની જવાબદારી આની પાછળ નક્કી થતી હોય છે? જ્યારે એક વિદ્યાર્થી પોતાનું ભણતર ડિગ્રી મેળવીને જ્યારે ડૉક્ટર બનતો હોય છે, એ દેવદૂત લોકોની નજરે હોય છે, એ ભગવાન લોકોની નજરે હોય છે અને એ જ રક્ષક, એ જ લોકોનો રક્ષક, એ જ લોકોનો ભગવાન જ્યારે લોકોના પ્રાણ હરી લેવાનું કાવતરું રચે છે ત્યારે ન્યાયિક પ્રણાલિકાએ પણ આ વાતને અનુસંધાને લેવી જોઈએ કે આ કોઈ બેદરકારી નથી, આ કોઈ અકસ્માત નથી, આ સુનિયોજિત કાવતરું છે અને આ કાવતરાને અંજામ આપનારા જેટલા પણ લોકો, એ ચાહે સરકારના અધિકારીઓ કર્મચારીઓ જ કેમ નથી હોતા, આ હોસ્પિટલના ડોક્ટર્સ, ડિરેક્ટર્સ કે માલિક જ કેમ નથી હોતા, એ તમામે તમામ લોકોને એ તમામે તમામ લોકોને કે જે અધિકારીઓ કે જેઓ પીએમજેવાય કાર્ડ આપી રહ્યા છે એની પણ ચકાસણી થવી જોઈએ. જે ડોક્ટર તપાસ કરે છે એના આર્થિક વ્યવહારની પણ ચકાસણી થવી જોઈએ. જે હોસ્પિટલની અંદર ડોક્ટર નોકરી કરે છે અથવા તો પોતાની હોસ્પિટલ ખોલે છે ત્યારે લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે, એ લાયસન્સની જ્યારે પ્રક્રિયા થતી હોય છે એમાં પણ એના ઉપર પણ પ્રશ્નાર્થ આ વાત કરી જાય છે. લોકોએ કેવા પ્રકારની સાવચેતી રાખવી જેથી આ પ્રકારની દુર્ઘટનાઓથી બચી શકાય? કેટલા એવા વિભાગો છે, આરોગ્ય વિભાગ તો સીધું જ આની સાથે સંકળાયેલું માની શકાય, કારણ કે આરોગ્ય વિભાગની પરમિશન વગર કોઈ પણ હોસ્પિટલ ખુલતી નથી. કોઈ પણ ડોક્ટર જ્યારે ડિગ્રી લઈને જાય છે અને એણે હોસ્પિટલ ખોલવી છે તો એણે આરોગ્ય વિભાગનું અનુસંધાન લેવાનું હોય છે, એનું લાયસન્સ લેવાનું હોય છે. પીએમજેએવાય કાર્ડ યોજના અંતર્ગત જે લોકોને નાણાં ચૂકવાયા છે કે એટલે આર્થિક વ્યવહાર જે લોકોની સાથે થયા છે એ લોકોના વ્યવહારોની પણ ચકાસણી એટલી જ કરવી જરૂરી છે, કારણ કે આવા એકની અનેકો ડોક્ટર્સ અને અનેકો હોસ્પિટલ્સ સામે આવશે.
દર્શક મિત્રોને જાણીને નવાઈ લાગશે કે એક એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર એક એક સ્પેશિયાલિસ્ટ અને એમાં પણ સુપર સ્પેશિયાલિસ્ટ જે ડૉક્ટર હોય છે એ લોકોને અમુક ટાર્ગેટ આપવામાં આવે છે. ટાર્ગેટ કેવા? રૂપિયાના. એમને એક પેકેજ આપવામાં આવે છે ડૉક્ટરને, જેવી ડૉક્ટરની કેપેસિટી કરોડ, બે કરોડ, ત્રણ કરોડ, પાંચ કરોડ, સાત કરોડ સુધીના પેકેજ તો મેં પોતે સાંભળેલા છે આ મારા સગા કાને. એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર એક સ્પેશિયાલિસ્ટ અને એમાં પણ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર કે જેને વર્ષે સાત કરોડ રૂપિયા એક ડૉક્ટરને, દર્શક મિત્રો, એક ડૉક્ટરને જ્યારે સાત કરોડ જેવી માતબર રકમ પેકેજ તરીકે ચૂકવાતી હોય ત્યારે એ હોસ્પિટલ, એ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની વાર્ષિક આવક કેટલી હશે અને એવા કેટલા સુપર સ્પેશિયાલિસ્ટ એ હોસ્પિટલમાં સેવા આપતા હશે, કેવા કૌભાંડ આચર આચરાતા હશે એ મારે આપ લોકોને હવે કહેવાની જરૂર નથી રહી. વીમા ક્ષેત્રને લઈને પણ આને અનુસંધાને લેવી જોઈએ, કારણ કે જ્યારે મેડિક્લેમની વાત આવતી હોય છે ત્યારે જે દર્દી પોતાના પૈસા ખર્ચીને સ્વખર્ચે જ્યારે હોસ્પિટલમાં એડમિટ થાય છે ત્યારે બિલ આંકડો ઓછો આવે છે અને એ જ સારવાર તમે મેડિક્લેમ હેઠળ કરાવો છો, જે ડૉક્ટરને કે હોસ્પિટલને ખબર પડે છે કે આ પેશન્ટને, આ દર્દીની પાસે મેડિક્લેમ છે, ત્યારે એનું બિલ, એના આંકડા અલગ જ હશે. અને એ તમામ દર્શક મિત્રોનો હું માનું છું ત્યાં સુધી આજ સુધીનો અનુભવ પણ રહ્યો હશે. સરકારે આ બાબતને ખૂબ જ ગંભીરતાપૂર્વક આની ફક્ત નોંધ ન લેતા કડકમાં કડક જે સજા એક એવા અપરાધીને કે જે હત્યા કરે છે, જે માનવ હત્યા કરે છે, એવી સજા જે હત્યા માનવના અપરાધીને કરવામાં આવે છે, ફાંસીની સજા સંભળાવવામાં આવે છે, કદાચ એનાથી ઓછી સજા તો આવા તત્વોને ના જ થવી જોઈએ એવું મારું અંગત માનવું છે. લોકોએ પણ સાવચેત થવાની જરૂર છે. એક ડૉક્ટરની પાસે આપ જ્યારે બતાવવા જાઓ છો, આપના હેલ્થનું જ્યારે ચેકઅપ કરાવો છો, આપના આરોગ્યની સાથે ચેડા થઈ રહ્યા છે કે નથી થઈ રહ્યા એની પણ આપે અનુસંધાન એટલા માટે લેવું છે, એના માટે સેકન્ડ ઓપિનિયન લેવો આપને દરેક દર્શક મિત્રએ જરૂરી છે. આપણે કોઈ પણ વસ્તુ ખરીદતા હોઈએ છીએ, કોઈ ઘરેણું ખરીદતા હોઈએ છીએ, ઘર માટેની કોઈ વસ્તુ ખરીદતા હોઈએ છીએ, ત્યારે આપણે બેથી ચાર દુકાનો ખરીદી ફરી લેતા હોઈએ છીએ. સામાન્ય ગૃહિણી જ્યારે સાડી જેવી સામાન્ય ખરીદી કરતી હોય છે હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજારની, ત્યારે આપણે સાડીઓનો ઢગલો જોઈ નાખતા હોઈએ છીએ. પરંતુ જ્યારે આપણા આરોગ્યની વાત આવતી હોય છે ત્યારે આપણે એક જ ડૉક્ટર ઉપર ભરોસો મૂકીને આપણે મૂર્ખ સાબિત થઈ રહ્યા છીએ. આ એનો ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. છેવટે મૂર્ખ કોણ બની રહ્યું છે? તમામ આપણે જનતા બની રહી છે અને એનો ફાયદો લઈ રહ્યા છે આજના લેભાગુ તત્વો, એવા કૌભાંડીઓ કે જે સરકારી યોજનાનો જેને લાભ વાસ્તવિક રીતે મળવો જોઈએ તે ન મળતા ખરેખર તેઓ પોતાનું આર્થિક હિત જોવે છે અને એવા લોકોની સામે સરકારે પણ એવી કડક જોગવાઈઓ કરવી જોઈએ, એવા કડક નિયમો લાવવા જોઈએ જેથી કરીને આ પ્રકારની દુર્ઘટના ફરી ફરીને આકાર ન પામે. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા, આજનું મંતવ્ય, આજનું એનાલિસિસ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.